નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરમાં દારૂનું સેવન કરીને મિત્ર ભાન ભૂલ્યો. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે ઝઘડો થતા પથ્થરના ઘા ઝીંકી યુવાનનું ઢીમ ઢાળી દીધું હોવાની ઘટના હાલ સામે આવી છે. મળતી વિગતો અનુસાર મોડી રાત્રે મિત્રની સૂઈ જવાની રાહ જોઈને બેઠેલા આરોપીએ યુવકને ઘેરી નિંદ્રામાં જ માથામાં ક્રૂરતાપૂર્વક પથ્થરના ઘા ઝીંકી ખૂની ખેલ ખેલ્યો હતો. જેતપુરમાં દારૂ પાર્ટીમાં થયેલા ઝઘડાનો ખાર રાખી મિત્રએ જ મિત્રને પથ્થરના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યો હતો. સાડીના કારખાનામાં ઝઘડો થતા હાજર ચોકીદારે બંનેને બહાર મૂક્યા હતા. જોકે મોડી રાત્રે મિત્રની સૂઈ જવાની રાહ જોઈને બેઠેલા આરોપીએ યુવકને ઘેરી નિંદ્રામાં જ માથામાં ક્રૂરતાપૂર્વક પથ્થરના ઘા ઝીંકી ખૂની ખેલ ખેલ્યો હતો. વધુ વિગતો મુજબ જેતપુરના નવાગઢ વિસ્તારમાં આવેલ સૌભાગ્ય નામના સાડીના કારખાનામાં ચોંકાવનારી ઘટના બની છે. અહીં કામ કરતો મૂળ ઉત્તર પ્રદેશનો પરપ્રાંતીય યુવક રોહિતકુમાર બંસીલાલ દોહે અને તેની સાથે રહેતો ગૌરવ નામનો યુવક બંને શનિવારે મોડી રાત્રે કારખાનામાં જ દારૂ પાર્ટી કરતા હતા. તે દરમિયાન કોઈ કારણસર ઝઘડો થતા અહીં હાજર ચોકીદારે બંને યુવકોને બહાર કાઢી મૂક્યા, જે બાદ રોહિતકુમાર સૂઈ ગયો હોય, જેનો લાભ લઈ મિત્ર ગૌરવે પથ્થર વડે તેના માથાના ભાગે ઉપરા છાપરી ઘા મારી નાસી છૂટ્યો હતો. ઘટનાની જાણ કારખાનામાં કામ કરતા અન્ય શ્રમિકોને થતાં રોહિતકુમારને પ્રથમ જેતપુર, ત્યાંથી જૂનાગઢ, જે બાદ વધુ સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. અહીં સારવાર દરમિયાન યુવકનું મોત થતાં પરિવારમાં શોક છવાયો હતો. આ બનાવ અંગે જેતપુરમાં રહેતા મૃતક રોહિતકુમારના નાના ભાઈ પંકજકુમારના નિવેદનના આધારે પોલીસે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ઘટનાની ગણતરીની કલાકોમાં જ જેતપુર ઉદ્યોગનગર પોલીસ મથકના સ્ટાફે મૂળ ઉત્તર પ્રદેશના આરોપી ગૌરવકુમાર દોહરેની ધરપકડ કરી હતી. વધુમાં મૃતક રોહિતકુમાર અપરિણિત હતો અને ચાર ભાઈ અને એક બહેનોમાં સૌથી મોટો હતો. તેમજ છેલ્લા દસ વર્ષથી જેતપુરમાં મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો.